ગમે ત્યારે કોઈ પણ આપતકાલીન પરિસ્થિતિ સર્જાય અને આ પરિસ્થિતિમાંથી તમે જો હોશિયારી રૂપે બહાર નીકળી શકો અને બીજાને બચાવી શકો તો જ તમારું સાચું ઘડતર થયું કહેવાય. તેવી જ રીતે ભુજ શહેરના આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરની વાત કરવામાં આવે તો આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરમાં બાળકોને ભણતરની સાથે ગણતર આપવામાં આવે છે. આ ટ્યુશન ક્લાસીસમાં બાળકોને આગ લાગે ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે, તેમાં કઈ રીતે બહાર નીકળવું અને કયા કયા પ્રકારે પગલાં લેવા ભુજ ફાયર શાખાના ફાયર ફાઇટર્સ દ્વારા સલાહ સૂચન આપવામાં આવ્યું હતું અને તેઓને ડેમોન્સ્ટ્રેશન બતાવવામાં આવ્યું હતું. ત્યારે અમારા કરછ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરના મોરાણી સર સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેઓએ કંઈક આ મુજબ જણાવ્યું હતું. તો અહીં ટ્યુશન ક્લાસમાં છેલ્લા સાત વર્ષથી ફરજ બજાવતા શિક્ષક સાથે વાત કરતા તેઓએ આ મુજબ માહિતી આપી હતી. તો વધુમાં અમારા કરછ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા અહીં ભણતા વિદ્યાર્થીઓ સાથે વાત કરવામાં આવી હતી. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
અ, હું આલ્ફા પ્લસના સંચાલક મોરાણી સર. અ, તમે સાવ અ, સૌ જાણો છો કે દરેક સંસ્થાને ફાયરની બધી સામગ્રી રાખવાની હોય છે. અ, કોઈ અછૂટતો બનાવ બને તો તે વખતે જો સાધન સામગ્રી હોય તો આપણે આપણા સંસ્થાના જે કર્મચારીઓ હોય બધા, કે ત્યાં કોઈ પણ વ્યક્તિ હોય તો આપણે એને બચાવી શકીએ. તો એના ભાગરૂપે અમે અમારી આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરમાં અ, ઘણા વર્ષોથી અમારા પાસે ફાયરની તમામ સામગ્રી છે અને એનો અ, વર્ષે વર્ષે પાછું રિન્યુ કરાવવું પડે છે. તો એના ભાગરૂપે જ્યારે પણ ટીમ, ફાયરની ટીમ અમારા પાસે આવે ત્યારે એ બોટલ રિન્યુ કરી દે છે અને અમારા વિદ્યાર્થીઓને, નવા વિદ્યાર્થીઓ આવ્યા હોય એને એ લોકો ટ્રેનિંગ આપે છે. તો એના ભાગરૂપે શ્રી ફાયરમાંથી અમારા પાસે ટ્રેનર આવ્યા હતા બે, અને એ છોકરાઓને બહુ સારી રીતે ટ્રેનિંગ આપી અને એ લોકોને તમામ ફાયરના જેટલા સાધન આવે છે એનો કઈ રીતે યુઝ કરવો એ બધી મા- બા- બહુ વિગતવાર અને વ્યવસ્થિત અને એ લોકો પાસેથી પણ પ્રેક્ટિકલ કરાવી અને માહિતી આપી હતી. તો એ એ માટે હું અ, શ્રી ફાયરને તમામ ટીમનો આભાર માનું છું અને અમને અ, સમય સમય ઉપર ફાયર ટીમનો ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે અને જે સરકારશ્રીના નિયમો છે ફાયર અંગેના એ તમામ સામાન સાધન સામગ્રી અમે વર્ષોથી વસાવી લીધી છે. સુરતમાં ઘટના બની હતી ત્યારથી જ અમે સાધન સામગ્રી વસાવી લીધી છે અને અમારા પાસે વિદ્યાર્થીઓને પૂરેપૂરી ફાયર અંગેની સેફટી છે, એટલે અમે એની અ, એક લાગણી અનુભવી છીએ. અને ફરીથી હું ફાયર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા વિદ્યાર્થીઓને ખૂબ જ સારી રીતે ટ્રેનિંગ આપી અને અમારા કર્મચારીઓને પણ ખૂબ જ સારી રીતે ટ્રેનિંગ આપી ગયા છે અને અમને ફાયરને લગતા તમામ સાધનો અમારા પાસે હાજર છે, બરાબર, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ઓકે, તમારું.
મારું નામ જાડેજા પ્રતિષ્ઠાબા છે. હું આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરમાં બાર કોમર્સમાં ભણતી વિદ્યાર્થીની છું. આજે અમારે અહીંયા શ્રી ફાયર ટ્રેનર્સમાંથી ટ્રેનરો આવ્યા હતા, જેમણે અમને જણાવ્યું કે કોઈ આપતકાલીન પરિસ્થિતિમાં જો આગ લાગે છે તો આપણે ત્યાંથી કેવી રીતે બચવું, કેવી રીતે સુરક્ષિત રહેવું, બીજાને કેવી રીતે મદદ કરવી, ક્યાં કને જોખમ લેવો, ક્યાં કને ન લેવો, કેવી રીતે સાધનોનો ઉપયોગ કરવો, એવા તમામ સાધનોની અમને જાણકારી આપી છે. તેનો ઉપયોગ કેવી રીતે કરવો, આવી પરિસ્થિતિ જો અચાનક બને તો ત્યાંથી બચવું કેવી રીતે, આ બધી તમામ બાબતોનો અમને સમજાવી હતી. તેના માટે હું શ્રી ફાયર ટ્રેનરનો આભાર માનું છું.
મારું નામ પાનેયુરી વિનોદભાઈ છે. હું ભુજ ખાતે આવેલું આલ્ફા પ્લસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું. અહીંયા ફાયર બ્રિગેડના સાધનોનો અમને કેવી રીતે ઉપયોગ કરવો તેનો અમને જ્ઞાન આપ્યું અને કેવી રીતે તેને સારી રીતે અને નિયં આગને કેવી રીતે નિયંત્રણ કરવું તેનું પણ પરિચય આપ્યો. તેથી હું ફાયર બ્રિગેડવાળાનો આભાર માનું છું.
શ્રુતિ, બાર કોમર્સ, આલ્ફા પ્લસમાં અભ્યાસ કરું છું. અમારે અહીંયા ભુજ ખાતે શ્રી ફાયર ટીમ આવીને અમને આગને નિયંત્રણ કરવાની ઘણી બધી રીતો શીખવી છે, તેમજ તેમના અનેક બધા સાધનો અમને પણ આપ્યા છે અને અમે એનાથી અમને એનાથી આગને કેવી રીતે નિયંત્રણ કરવું એનું એવું બધું પણ શીખવ્યું છે. અમારા કને આગના એ જે બધા સાધન હતા એ પહેલાંથી હતા જ, પરંતુ એ અનેક બીજા સાધનો પણ આપ્યા જેનાથી અમે આગને નિયંત્રિત કરવાનું શીખવ્યું છે.
મારું નામ અર્જુનદાન ગઢવી છે. હું છેલ્લા સાત વર્ષથી આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર ભુજ ખાતે વિજ્ઞાનના શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. છેલ્લે જ્યારે સુરતમાં અતિ દુઃખદાયક ઘટના જે બની, જેના પ્રત્યે આપણે સૌ દુઃખ વ્યક્ત કરી છે, એ ઘટના જ્યારથી બની ત્યારથી તરત જ અમારા આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર ભુજના સંચાલક શ્રી મોરાણી સરે તરત જ એક્શન લઈ લીધો અને ફાયરના જે કોઈ સાધનો હતા એ બધા વસાવી લીધા છે. અને દર વર્ષે જેમ આપ જાણો છો કે ફાયરની જે ટીમ આવે છે અને શિક્ષકોને, વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપે છે, આ વર્ષે પણ એ લોકો આવ્યા હતા અને અમને શિક્ષકોને તેમજ વિદ્યાર્થીઓને તેમજ અન્ય કર્મચારીઓને પણ ટ્રેનિંગ આપી કે કેવી રીતે ફાયરના સાધનો ઉપયોગ કરવા. એના સાથે સાથે એના પોઈન્ટ બતાવ્યા કે અગર ન કરે કાંઈ ને ફાયરની જો કોઈ ઘટના બને તો કયા પોઈન્ટ પર આવીને ઊભું રહેવું, તેમજ ઇમરજન્સી અલાર્મ, જે આપ જાણો છો કે અગર ફાયર થાય તો એક ઇમરજન્સી અલાર્મની જરૂર પડે, જે પણ આ વખતે એ લોકોને અમને આપ્યું છે કે અગર કાંઈ ઘટના બને તો અલાર્મનો યુઝ કરવો. તો ફાયરથી સજ્જ છે સંપૂર્ણ રીતે. હું એમ કહી શકું કે alpha plus study centre Bhuj એ ફાયરના જે કોઈ સાધનો જોઈએ તે સંપૂર્ણ રીતે સજ્જ છે, જેથી બાળકો, શિક્ષકો દરેક સુરક્ષિત રીતે કામ કરી શકે.